પોરબંદરના સખી ક્લબ દ્વારા નવા વર્ષને આવકારવા માટે ભારતીય સંસ્કૃતિમાં પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગરબા યોજવામાં આવ્યા હતા. ત્યારે મહિલાઓ મુગટ ધારણ કરી ગરબે રમ્યા હતા. પોરબંદરના સખી ક્લબ દ્વારા સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે સખી ક્લબ porbandar દ્વારા દશા સોરઠિયા વંડી ખાતે બાય બાય બે હજાર ચોવીસ અને વર્ષ બે હજાર પચીસને આવકારવા માટે ભારતીય સંસ્કૃતિમાં પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ ધાર્મિક કપડાં ધારણ કરી, મુગટ લગાવી અને ગરબા રમ્યા હતા.
સખી ક્લબ ઓફ porbandar દ્વારા જે નવું વર્ષ આવે છે પચીસ તારીખથી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ, એને આવકારવા માટે થઈ અને પાશ્ચાત્ય સંસ્કૃતિમાં ન જઈ અને આપણે બહેનોએ એવો વિચાર કર્યો કે આપણે માતાજીના ગરબા તથા બધી માતાજીની જે આપણે કરીએ માતાજીની ઉપાસના, એ બધું કરી અને માતાજીએ જે મુગટ ધારણ કર્યો એમ સ્ત્રી શક્તિ છે અને માતાજીના સ્વરૂપે આપણે જોઈએ છે, મા જગદંબાની શક્તિ માતાજીની જે હોય છે એ બહેનોમાં ઉતરી આવે, તો આપણે નવા વર્ષની શરૂઆત આવી રીતે પાશ્ચાત્ય સંસ્કૃતિથી ના લઈ અને માતાજીના ગરબા કરીને અને દીકરીઓએ ખૂબ સરસ પોતે એકપાત્રીય અભિનય કરીને આ જે ઉજવણી છે એ કરેલી હતી, જે બધા લોકોએ ખૂબ જ વખાણી અને બહેનોને પણ ખૂબ મજા આવી.
આ કાર્યક્રમમાં porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.